માંગો 20 આપો 30, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? આજે છે સોમવાર ને વાગ્યા છે 4. આજે આપણો વિડીયો ચાલુ કરવી છે બપોર પછી, કારણ કે આજે સુરતમાં પડે છે ધોધમાર વરસાદ. બહુ વરસાદ પડે, બહુ વરસાદ પડે. તમારા ગામમાં વરસાદ પડતો હોય તો કોમેન્ટ કરી નાખજો અને તમારા ગામનું નામ પણ લખી નાખજો કે તમારું ગામનું નામ કયું છે અને ક્યાં વરસાદ પડે છે. બરોબર છે? ચાલો તમને અહીંનો વરસાદ દેખાડો. ચાલો
ભાઈ ભાઈ, વરાછા રોડ હો, ખોડિયાર નગર, ગણેશ કોલોની.
મિત્રો, ખાતામાં એટલી ગરમી પડે છે ને કે તમે વાત પૂછો માં, રહેવાય નહીં એટલી. બહાર વરસાદ એટલો પડે છે તો ગરમી નથી જતી. હવે ગરમી માટે આપણે ઠંડુ લઈ આવ્યા છીએ, પેપ્સી. આનો ટેસ્ટ એટલે ટેસ્ટ એક નંબર હો ભાઈ. પેલા આવો હતો ને અત્યારે આવો હતો. તમારે ત્યાં ગરમી પડે છે કે વરસાદ પડે છે, શું પડે છે, કોમેન્ટ કરી દેજો ફટાફટ. બીજો દિવસ થઈ ગયો છે. કાલે વિડીયો નહોતો ઉતાર્યો કારણ કે વરસાદ બહુ પડ્યો હતો એટલે નહોતો ઉતાર્યો. આજે બીજો દિવસ થઈ ગયો છે ને હવે હું જાઉં છું ઘરે જમવા, જમીને પછી તમને મળું. ઓકે, જો મિત્રો, ફૂલ વરસાદ આવે છે ભાઈ સુરતમાં. હા ભાઈ, દેખાય છે ધોધમાર વરસાદ સુરતમાં. તો મિત્રો તમે જોયું એમ કે ઘરે હતો બહુ વરસાદ, આપણે પાછા જમીને પાછા વી આવ્યા છીએ ખાતે. બરોબર છે? હવે ક્યાંક બહાર જઈશું તો તમને બતાવીશું ક્યાં આપણે જઈએ. બાકી રાતે આપણે સીધા મળશું. ઓકે, આ કબૂતર જો અહીંયા જ બેઠા હોય એમ. આ બે અને આ જે પૂતું લાગે છે આરામમાં છે. આ તમે જો, અત્યારે વરસાદ રહી ગયો છે. ઘરે હતો તો હતો, અત્યારે રહી ગયો છે.
हाँ तो बोले तो कारीगर सही आएगा तो मैं अपना ही लाया था, तो 20-25 दिन कहाँ चल रहा था, टाइमिंग सेटअप सब करके आ गया, तो मैं बोला सर्विस ही करना पड़ेगा।
તો મિત્રો, અમે ઘણા સમય પછી આવી ગયા છીએ પાછા. હવે અમારા વિડીયો રેગ્યુલર આવશે.
અને અમારા વિડીયો જોજો, જેમ કે તમે બાહુબલી 3, KGF chapter 3 એની જેમ વાટ જોવો ને એમ અમારા વિડીયોની વાટ જોજો, કારણ કે આવશે મજેદાર.
હા, અને અમારા વિજયભાઈ અને આકાશભાઈ આવી ગયા છે.
બહુ મજા આવશે.
ઘણા સમય પછી થોડાક અટવાઈ ગયા હતા, હવે પાછા આવી ગયા છે. એટલે હવે અમારા રેગ્યુલર શોર્ટ વિડીયો આવે છે. આજે અમે અત્યારે શોર્ટ વિડીયો જ બનાવવા આવ્યા છીએ.
લોંગ વિડીયો હતો ને પણ.
આ લોંગ વિડીયો બનશે અને શોર્ટ વિડીયો બનશે. અમે શોર્ટ વિડીયોનું લોકેશન જોવો ને તમે જોવો.
શોર્ટ વિડીયો કરતા લોંગ વિડીયોમાં થોડુંક ધ્યાન આપજો એટલે હાલે થોડુંક.
કોનું? આપણું?
આપણું.
અને તમે સુરતમાં વરસાદનું શું કેવું છે?
હાલે ને.
સુરતમાં વરસાદ જો વાદળા જેવો એક નંબર.
થોડોક આગો છે આમ સારી બાજુ.
હા, અને મિત્રો, નવા અપડેટમાં એમ છે કે અમે હવે રોજ રાતે લાઈવ પણ આવીશું.
હા, નવું જો અમારા માટે એ છે અને તમારા માટે નવું જ છે.
લાઈવમાં અમે મસ્ત બાવા હિન્દીનું કોમેડી કરવાના છીએ, તો તમને બહુ દાંત આવી છે. કલાક કલાક આવીશું તો તમે બધા આવી જાય.
બાવા હિન્દી કરીને ગિરનાર ચડને કા હે.
હા, બરાબર છે. તો અમારે વિડીયો કો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કર દીજીએગા.
બાકી monsoon તો આવી ગયું છે, નાવ અને નાવા ગયો.
તો મળવી હવે નવા વિડીયો સાથે. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ઓકે, સારું, ચાલો.
કરીને આપજો.